ઉપલેટામાં સમસ્ત આહિર સમાજના 20 નવ દંપતીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાનના સમૈયા ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર કરવામાં આવ્યા હતા, જેમાં ઠાઠમાઠ સાથે આહિર સમાજના પુરુષો અને મહિલાઓ પરંપરાગત પહેરવેશમાં પણ જોવા મળ્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નના સમૈયા જોવા માટે તેમજ આ સમૂહ લગ્નમાં સહભાગી થવા માટે લોકો પણ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
હું પ્રવીણભાઈ દેવર્ષિભાઈ ભેડા, પૂર્વ પ્રમુખ, સમસ્ત આહિર સમાજ ઉપલેટા. આજ રોજ આ કૃષ્ણ ઓઇલ કેકનું જે ગ્રાઉન્ડ છે, વિશાળ ગ્રાઉન્ડ, ત્યાં સમસ્ત આહિર સમાજ ઉપલેટા દ્વારા તૃતીય લગ્ન સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવેલું, જેમાં 20 યુગલોએ પોતાના નવજીવનની શરૂઆત કરેલી અને આ પ્રસંગે અધ્યક્ષ તરીકે અમારા સૌના લાડીલા માનનીય શ્રી હીરાભાઈ ઉપસ્થિત રહેલ અને સાથોસાથ દરેક સમાજના આગેવાનો, આહિર સમાજના શહેરના તેમજ તાલુકાના તેમજ આસપાસ વિસ્તારના બધા આગેવાનો, મહાનુભાવો બધા ઉપસ્થિત રહી આજના પ્રસંગને ખૂબ સફળ બનાવ્યો અને બધા લોકોએ હોશભેર ભાગ લીધો.
ભાદાભાઈ બોરખતરિયા. આજરોજ ઉપલેટા મુકામે સમસ્ત આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત તૃતીય સમૂહ લગ્નનું આયોજન જે થયું છે, હોશભેર અને ઉમળકાભેર, જેમાં સતત 1.5 મહિનાથી આ ગામના યુવાનો, વડીલો અને આસપાસના ગામના તમામ સ્વયંસેવક મિત્રોએ એવી જહેમત ઉઠાવી છે કે આજનો આ કાર્યક્રમ જોઈને તમામ આગેવાનો મોઢામાં આંગળા નાખી ગયા અને ચાર ચાંદ લાગી ગયા છે. એવો સરસ મજાનો કાર્યક્રમ આજે અહીંયા ઉપલેટાના આંગણે સમસ્ત આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત આ તૃતીય સમૂહ લગ્નમાં 20 નવ દંપતીઓએ જે પ્રભુતામાં પગલાં માંડ્યા છે, એ તમામ નવ દંપતીઓને શુભકામના સાથે સમસ્ત આહિર સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ આશીર્વાદ કે એમનું જીવન છે એ ખૂબ જ નિરામય અને આનંદમય રહે એવી પ્રાર્થના. અસ્તુ.